નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવા આઠ વાગ્યા છે અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો આ કાલના કપડાં હતા ને,
જો કાલના બધું લેતાય છે કપડાં.
જો કપડાં મમ્મી બધા હકેલે છે ને કાંઈ ભીના હોય, વરસાદ કાલનો આવે છે
હા, કાલનો આવે છે એક ધારો,
એટલે કપડાં બધા આડાઅવળા કરે છે.
બધા કરું છે કપડા આવે.
જો હમ આસપાસ હુકવા જોઈએ ને આજે વરસાદ આવે છે.
આજે વરસાદ આવે છે, અંધારું તો જો કેટલું અંધારું થયું છે.
હમ આજ બહુ સવારનો વહેલો વરસાદ આવે છે. અને ચેષ્ટાબેન જો અહીંયા અત્યારમાં હોમવર્ક કરે છે. ટ્યુશન જવાનો ટાઈમ છે, કાલ
તો એને જવાનું નથી ટ્યુશન કરવા?
જવાનું છે ને, હજી વાર છે. હોમવર્ક કરે છે. હમણાં આપણી યારે નાસ્તો કરી લઈશે. કા બહુ ઝાઝું હતું ને કાલ, એટલે એણે કર્યું જ તું. અહીંયા રોટલી બની ગઈ છે, ચા ઉકળે છે. જો ચા બની ગયો છે, તો હવે અમે નાસ્તો કરી લેવી. સાડા બાર વાગી ગયા છે.
ત્યાં કામ
જો જમવા બેસી ગયા છીએ.
લઈ લે.
જો આજે બનાવ્યું છે રીંગણ બટેકાનું શાક, આમાં છે દાળ ને આમાં છે ભાત ને છાશ ને જો આ ગુંદી ગાંઠિયા છે. કાલ સત્સંગમાં હતો, છેલ્લો દિવસ હતો ને કાલ સોમવતી અમાસના ગુંદી ગાંઠિયા બાયુએ વેચાતા.
હા,
તો કાલ તો બધા રહ્યા હતા અમાસ.
હા,
હમ જો મોહનથાળ, હા, આઠમનો નાસ્તો, શક્કરપારા ને એવું બધું.
આમાં મોહનથાળ એવું છે બધું.
ચાલો બધા જમવા.
તો સાડા પાંચ થઈ ગયા છે. ચેષ્ટાને લઈને આવી. એક બેન વાઘા લેવા આવ્યા હતા તો એને ઠંડુ પાયું મેં, અને હજી એક વાઘાનો ઓર્ડર કમ્પ્લીટ કરીને અહીંયા ખાટલે જ મૂક્યો છે. એ ભાઈ હમણાં અહીં કાકા લઈ જાય છે. અને આજ તો અત્યારે બપોર લગીન વરસાદ હતો, બપોર પછી ઉઘાડ થયો તો તે જો અત્યારે હજી કપડા સુકાઈ રહ્યા છે તો મમ્મી કપડાની ઘડી કરે છે.
તો જો કપડા હજી આ બધા ઘડી કરું, ઓલા બધાના મૂક્યા રેનકોટ જો હોય ઓટલે ઈ ક્યાં મૂકવાના છે?
એ તો હમણાં ઓલા મોટા જબલા ભરીને બધા એના
હા, જો ઈ બધા મૂકવી અને જો ઈ બધા ભરીને ઓટલે મૂકી દીધા. અને આ બધા લુગડા આમાં નવા છે ને એની ઘડી આજે હારી થઈ ગયા, તારે બધા તડકે તપાવી દીધા.
રિસોર્ટમાં ગયા હતા તો એ કપડા હજી ટાઢા હતા તે આજ ગરમ થઈ ગયા. તે ઘડી કરીને બધા ઠેકાણે મૂકી દઈએ ને હવે.
હા, અને બે ડોડા લાવી સૌ બેન ભાઈ બેન શેકી દે,
હા, હાલો મકાઈ ખાવાની છે.
Yes yes yes.
શેકી મૂક્યું.
તો હવે દેશી મકાઈ બહાર લાવ્યા છે ને તો શેકાવા માંડી છે મકાઈ. મકાઈ હાલો શેકેલ.
દેશી જુગાડ છે અમાર પાસે.
દેશી જુગાડ નહીં, પેલા બહુ આમ જ શેકતા, ખબર છે?
ઈની આ આ તો આ ક્રીમ હલાવવાનો હરિયો છે, એનથી કરે છે.
હા, તે હરિયા બાન પૂછીશ તો ક્રીમ હલાવવાનું નથી, આ સ્પેશિયલ ઓલો ઓવન નો છે આ તો.
તો ઓવનના હરિયાથી કરે.
હા,
બળી ગયો.
પેલા આમ જ મકાઈ શેકતા, બાન પૂછજો. પેલા છે ને હરિયા બળી ન જો એવું લાગે એટલો શેકા દેવો પડે ને પછી કાચો કાચો ન મજા આવે.
એમને બળી ગયો તોય એમાંય ભરાઈ દીધી હોત તો હળી
એક જ બાર હતો, બે નથી બાર, બીજા તો ઓવનમાં પડ્યા છે.
ફટાકડા.
મકાઈ શેકે ને ગામડે.
ઓલા આપણે ખાવા જ આવી ઈ આ હોય દેશી.
ત્રાક
હા હા, એ હોય
લાંબી ત્રાક બનાવતા હતા
છે ને ઘડીક વાર
બોલો,
છે ને, ડોડા શેકવા આવડી ત્રાક કરાવે, પછી આમ ડોડો ભરાવીને આમ રાખે ચૂલામાં, અને ચૂલામાં તાપ બળતો હોય ને એવો ડોડો શેકાય ને પછી ઈ ખાધા કરે બધાય. ફરતા બે ગયા હોય ડોડાની વાટ જોઈને. અટાણે ડોડા ગાડીને કઠોળો આવ્યો હોય, મીણ ભરીને વાઢીને આવ્યા હોય, અને ઈ પછી રોટલા પીડ્યા રે અને ડોડા લાગે મીઠા.
સુલાના શેકેલા બહુ મીઠા લાગે.
હા,
આપણે એક કામ કરા, ગેસ વેચીને ચૂલો લઈ લે.
હા, પછી રાંધશે કોણ?
તું
ચૂલાનો ધુવાડો કોણ કરશે? પોણા સાત થઈ ગયા છે અને અહીંયા જો મિત હોમવર્ક કરવા બેસી ગયો છે. કા મિત?
કોમ્પ્યુટરનું લખું છું.
કોમ્પ્યુટરનું હોમવર્ક તો કરવું જ પડે. અને મમ્મી અહીંયા રસોડામાં શું કરે છે મમ્મી?
મમ્મી બનાવે છે ઢોકળા.
હમ
આ નાખ્યો છે ઝાડનો ને એટલો લોટ હતો એ નાખી દીધો.
હા
થોડોક નાખું ભાખરીનો, એટલો ભાખરીનો નાખું છું,
હમ
ચણાનો નાખું છું.
હા,
એટલું ખાલી
હમ.
થોડાક એવા કરવા
હા.
ઘઉંનો.
હમ તો અહીંયા લોટ તૈયાર થઈ ગયો છે. હમ જો અહીંયા તેલ નાખી દીધું છે. પેલા લોટને છે ને તેલનું મોણ દઈ દેવું.
હા,
હળદર નાખી.
પેલા બધું મિક્સ કરી દઉં, પછી આ બધું નાખું મસાલો.
હમ. જો અહીંયા ગાજર કટિંગ કર્યા છે, દૂધી કમણી છે, કોબીજ કમણી છે.
હમ
તો હવે બધું શાકભાજી જશે.
આ કોબીજ,
હમ. હવે એ બધું મિક્સ કરી દઈશું.
પછી
લીલું લસણ અને મરચું, મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખશું.
મીઠું. હા
ધાણા જીરું પાવડર. જો બે હાથ લઈને મમ્મી ચોળી નાખે છે.
હા, હવે આમ બે હાથ લઈ મસ્તીનું સોળીને સરસ થઈ જશે.
હમ.
આપણે જો બહુ નક્કી નહોતું એટલે કાંઈ મેથી લાવ્યા નહોતા.
હા, નકર મેથી પણ નખાય કા?
હા, મેથી ન ખાય, પાલક ન ખાય,
હમ.
પછી આ ઘરે પડ્યું હતું એટલું નાખ્યું.
તોય મસાલો ભરપૂર થઈ ગયો છે.
હા,
ને આમાં પછી અમે પાણી નહીં નાખીએ.
સાસ નાખશું,
હા, છાશ નાખશું.
નકર દહીં નાખી.
બહુ ઢીલું થઈ જતું હોય તો દહીં નાખીએ, નકર છાશ નાખીએ. જો હવે
જો આટલી જ સાસ નાખશું ત્યાં તો લોટ ભેગો થઈ જાય.
મસાલો ભરપૂર હોય એટલે બહુ જરૂર ન પડે.
હા, જો થઈ ગયો ને ભેગો, પીંડો વળી ગયો છે, તો ઢીલો થઈ જાય.
હમ. થઈ ગયો સરસનો.
થઈ ગયો ને ભેગું,
હવે આને આપણે મુઠિયા વાળી લઈશું અને ઢોકળિયામાં બાફવા મૂકી દઈશું.
તો મુઠિયા વાળ લે. હા,
જો અહીંયા મુઠિયા વળી ગયા, બે ચાર રહ્યા છે હવે બાકી. અને અહીંયા છે ને ઢોકળિયામાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો ગેસ ચાલુ છે. હવે આ પાણી ગરમ થઈ જાય ને પછી આ ઢોકળિયામાં આપણે આ મુઠિયા બાફવા મૂકી દઈશું.
જો આવી રીતે ઢાંકી, એટલે આને આમાં ઢાંકી દઈએ ને એટલે આ છે ને પેક થઈ જાય, એટલે આમાં પરસેવો ન પડે, ઉકળે.
ઢાંકણામાં પરસેવો વળે, આમાં ટીપા ન પડે ને.
હા હા, હવે આને આમ મૂકી દઈશું અને આપણે સંજા મૂકી દઈશું.
હમ.
પછી હવે ઢાંકી દઈશું.
ઢોકળી એમ મૂકી દીધા છે.
આ ઢોકળા મંડીશું કટિંગ કરવા. પછી આને આપણે વઘાર કરશું તલ, જીરું અને રાઈનો ને ધાણા નાખશું. મસ્તીનો વઘાર કરશું. આવજો બધા ઢોકળા ખાવા. જો હવે ઢોકળા આપણા વઘારી વાળ્યા, તૈયાર થઈ ગયા. ધાણા નાખ્યા આપણે, જો સરસ મજાના.
ને હલાઈ નાખશું.
જો આને આમ આમ કરીને સરસ મજાના હલાવી નાખ્યા. જો ઢોકળા.
ઢોકળા ખાઈ લઈએ. આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.